હવે દાદા, સરસ મજાની એક વાત જ્ઞાનની કરો.
હરિ ઓમ ઓમકારમ બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિનઃ કામદમ મોક્ષદમ સવ્ય ઓમકારાય નમો નમઃ.
મો નમઃ.
આપણા વેદ, આપણી શ્રુતિ, આપણા ઉપનિષદો, આપણા પુરાણો, એના આધારથી માનવ જીવન સફળતાપૂર્વક ચાલે છે.
ચાલે છે.
તો માનવ જીવન જે છે એ ચોરાસી લાખ યોનીના જીવો છે.
હા,
એ સમસ્ત જીવો ઉપરાંત શિરોમણી આ માનવ જીવનને કહેવામાં આવે છે.
શિરોમણી માનવ જીવન છે. હા હા.
તો માનવ જીવન છે એ એક માનવ પ્રાણી છે, બીજા પણ પ્રાણી છે.
હા, હા,
તો એ પ્રાણીનું જીવન ધાર્મિક અનુસાર જે ચાલે તો ઉત્તમ બને.
હા, તો ઉત્તમ બને, બરોબર છે.
માનવ જે છે મનુષ્ય એટલે ચોરાસી લાખ યોની એક સામાન્ય એક કીડાથી માંડી અને માનવ સુધી બધા પ્રાણી કહેવામાં આવે છે.
હા, હા,
માટે બધાની અંદર વૃત્તિ છે, ઈચ્છા છે, સંકલ્પ છે, એ જીવનનો મૂળ આધાર છે.
હા, ઈચ્છા છે, મૂલાધાર છે.
તો માનવ અંદરની જે વૃત્તિ છે એ બધા પ્રાણી કરતાં ઊંચી છે.
હા,
બધા પ્રાણી જન્મ ધારણ કરે છે, પણ જે જન્મ ધારણ કર્યો સૃષ્ટિ ઉત્પન્ન થઈ ત્યાંથી તે એની સ્થિતિમાં છે.
હા, હા, ત્યાંથી હા, બરોબર.
જે સ્થિતિમાં જન્મ છે, જે સ્થિતિમાં જીવન છે, જન્મે અને મરે ત્યાં સુધી એમાં કોઈ વિકાસ બીજો નથી.
મરે નથી.
પછી એક કીડીથી માંડી તે હાથી સુધી અને મનુષ્ય સુધીના નીચેના જેટલા પ્રાણીઓ છે એમાં કોઈનો વિકાસ થયેલો નથી.
હા, હા, નથી નથી.
પણ મનુષ્ય જીવનની અંદર જન્મ થયા પછી બુદ્ધિનો વિકાસ થાય છે, વિચારનો વિકાસ થાય છે, અને એ મનુષ્ય બંગલા બનાવે છે, બીજાનું જીવન સુધારે છે.
હા, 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 હા,
એટલે મનુષ્ય જે છે એ બધા કરતાં ઊંચો છે જીવનમાં.
ઓછો છે, બરોબર, જીવનમાં.
માટે એ જીવન જે છે ચાર ભાગમાં વેચ વહેંચેલું છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ.
હા, મોક્ષ, બરોબર છે.
આ જીવનના ચાર વિભાગો પાડવામાં આવ્યા છે. આ વિભાગોની અંદર બધા પ્રાણીઓનો સમાવેશ થઈ જાય છે.
હા,
તો પહેલાં ધર્મ જે છે એ બધાને લાગુ પડે છે.
હા, હા, એ બધાને લાગુ પડે.
જળ હોય, ચેતન હોય, બધાને મર્યાદા અનુસાર એનું જીવન ટકે છે અને રહે છે.
હા, ટકે છે, રહે છે.
તો મનુષ્ય સિવાયના જેટલા પ્રાણીઓ છે એને ધર્મમાં બાંધી લીધા છે ઈશ્વરે.
હા, હા, ઈશ્વરે.
એટલે એને કુદરત કહો, પર્યાવરણ કહો, જગત કહો, કે કાંઈ પણ જે આ સૂર્ય, ચંદ્ર આદિ આ જે કાંઈ કહેવામાં આવે છે એને કુદરતના રૂપે, વ્યવસ્થા રૂપે આ ધર્મથી બધા જીવોને બાંધેલા છે.
હા, હા. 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 છે.
એટલે એને એ પ્રમાણે જ ખોરાક ખાય, એ પ્રમાણે રહી શકે, એ પ્રમાણે જન્મ, એ પ્રમાણે એના જીવન ચલાવે છે.
હા. હા.
પણ મનુષ્ય જે છે એ ધર્મ જે છે, ધર્મથી એ ધારણ કરે છે.
હા. ધારણ કરે.
ધર્મ પ્રમાણે વિવાહ થાય, ધર્મ પ્રમાણે લગ્ન વિવાહ.